મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા લોકગાયક રાજલ બારોટ પ્રખ્યાત લોકગાયક મણિરાજ બારોટના દીકરી છે. નાની ઉંમરે જ માતા પિતા બંનેનું અવસાન થતાં તેમણે પોતાની ત્રણ બહેનોની જવાબદારી સંભાળી હતી. સંગીતની સફર શરૂ કરી હતી. રાજલ બારોટે નાનપણમાં જ પોતાની માતા જશોદાબેન અને પિતા મણિરાજ બારોટને ગુમાવ્યા હતા, જેના કારણે પરિવાર પર આફત આવી પડી હતી. તેઓ માત્ર 13 વર્ષના હતા ત્યારે પિતાની છત્રછાયા ગુમાવી હતી. આર્થિક સંકળામણના કારણે તેમણે નાની ઉંમરથી જ ગાવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તેમણે એક શો માટે માત્ર 200 રૂપિયા લઈને ગાયું હતું. પિતાના અવસાન બાદ તેમણે પોતાની ત્રણ નાની બહેનોની જવાબદારી ઉપાડી લીધી અને તેમનું ભણતર અને લગ્ન કરાવવાની જવાબદારી એક પુત્રીની જેમ નિભાવી. પિતાની લોકગાયિકાના વારસાને આગળ ધપાવતા રાજલ બારોટે આજે એક સફળ ગાયિકા બની ગયા છે અને ડાયરાના ક્વીન તરીકે પણ ઓળખાય છે. તેમણે અનેક સુપરહિટો ગીતો આપ્યા છે અને 70થી વધુ આલ્બમ, સેંકડો ગીતોમાં પોતાનો અવાજ આપ્યો છે. તેમની લોકપ્રિય ગીતોમાં આયો કોરોના આયો અને ઘાયલ બેવફાનો સમાવેશ થાય છે. તેમણે વિક્રમ ઠાકોર, જિગ્નેશ કવિરાજ, કિંજલ દવે, ગીતાબેન રબારી જેવા અનેક કલાકારો સાથે કામ કર્યું છે. રાજલ બારોટના લગ્ન ફેબ્રુઆરી 2025માં અલ્પેશ બાંભણિયા સાથે થયા છે. અલ્પેશ બાંભણિયા ઉનામાં યુવા નેતા અને સમાજ સેવક તરીકે જાણીતા છે. અમારો વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.